Welcome to Chetus Kitchen. આજે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે. અહીંયા લીલા ધાણા લીધા છે, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. અહીંયા અડધીથી પોણી વાટકી જેટલી આપણે ફરસાણની સેવ લીધી છે. આ મીઠું છે. રેગ્યુલર મસાલિયાની અંદરથી મસાલો લઈ અને ટેસ્ટી એવા ભરેલા ભીંડાનું શાક બનાવી લઈશું. તો પહેલાં આપણે ભીંડાને સુધારી લઈશું. આવી રીતે કાપો પાડશું વચ્ચેથી અને જોઈ લેવાનું કે સડેલું નથી ને. એમાંથી પાછા આપણે બે ભાગ કરશું. આવી રીતે આમ મોટા ભીંડા છે એટલે આપણે બે ભાગ કરશું. તો આવી જ રીતે આપણે બધા ભીંડાને સુધારી લેવાના છે. તો અહીંયા આપણે બધા ભીંડા સુધારી લીધા છે અને એક મિક્સર જાર લીધું છે અહીંયા, ને આ બધું એમાં ઉમેરી દેવાનું છે. લસણ, આપણે આ સેવ અને બધા મસાલા ઉમેરી દઈશું. તો લસણ અને સેવ આપણે ઉમેરી દીધા છે અને અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. તો અહીંયા આપણે સરસ મસાલો બધો પીસી લીધો છે. હવે ડીશમાં લઈ લેશું. મસાલો બધો પીસાઈ ગયો છે અને આપણે ડીશમાં લઈ લેશું. લીલા ધાણા ઉમેરી દઈશું. 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. આ બધું આપણે મિક્સ કરી લેશું મસાલા સાથે. તેલ, મસાલો અને લીલા ધાણા. ભીંડા આપણે બધા ભરી લેશું.
તો આવી રીતે આપણે ભીંડાને ભરી લેવાના છે બધા. આપણે ભીંડા ભરી લીધા છે. હવે એક ટમેટાને ખમણી લેશું. ભીંડા પણ ભરી લીધા છે અને આપણે એક સરસ મોટું ટમેટું અહીંયા ખમણી લીધું છે. હવે આપણે ભીંડાના શાકનો વઘાર કરી લેશું. તો અહીંયા આપણે 2 નાના ચમચા જેટલું તેલ સરસ ગરમ થવા રાખી દીધું હતું અને અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. થોડી હિંગ ઉમેરી દઈશું. ટમેટું જે આપણે ખમણેલું એ ઉમેરી દઈશું. અહીંયા સરસ તેલ છૂટું પડવા લાગ્યું છે તો ભીંડા ઉમેરી દઈશું. હવે ભીંડાને સરસ આપણે સાતડી લેવાના છે. તો અહીંયા આપણા ભીંડા મસ્ત એવા સતળાઈ ગયા છે અને હવે આપણે ઉપર ડીશ રાખી અને ઓજે આપણે ભીંડાને પકાવવાના છે. તો કઢાઈ ઉપર આપણે ડીશ ઢાંકી દીધી છે અને હવે ઉપર પાણી ઉમેરીને ઓજે આપણે સાવ ધીમા ગેસ ઉપર આપણે ભીંડાને સરસ પકાવવાના છે, એટલે કે ચોળવવાના છે. હવે પાછું આપણે ડીશ ખોલીને જોઈ લેશું, એકવાર હલાવી લેશું. વચ્ચે મેં એકવાર હલાવેલું. હવે હલાવી લેશું પાછું આપણે. વચ્ચે મેં એકવાર હલાવેલું. તો આને ઓજે જ આપણે શાકને પકાવવાનું હોય છે. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. બધા ભીંડા આપણા પાકી ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લેશું. તો અહીંયા આપણું ટેસ્ટી એવું ભરેલા ભીંડાનું શાક તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.